મોઢેથી બોલો રામ. તમને કદાચ ખબર ન હોય તો એક વાત કહી દઉં, એકવાર રામ નામ લ્યો ને એટલે વિષ્ણુ સહસ્ર નામના પુણ્યનું ફલ ભગવાન આપે છે. ભગવાન મહાદેવ સતીને કહે છે, પાર્વતીને કહે છે, સહસ્ર નામ તત્તુલ્યમ રામ નામ વરાનને. રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે સહસ્રનામ તત્તુલ્યમ રામ નામ વરાનને. હે રમે, એક રામ નામ એક હજાર વિષ્ણુના નામનું પુણ્યનું ફલ આપે છે. બોલો રામ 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 રામ. નવા વરહના. હવે તમે વિચારો, એક રામ નામ હજાર ફળ આપે તો અહીંયા કેટલા બેઠા છે? છસો સાતસો જ બેઠા છે. હવે એને કરો ગુણાકાર, આનું કોઈ માપ જ નથી. હવે એનાથી એક ડગલું આગળ ચાલીએ તો ચાર વાર રામ નામ લ્યો અને જે પુણ્યનું ફલ મળે એ એકવાર કૃષ્ણ નામ લેવાથી મળે છે. બોલો કૃષ્ણ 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 કૃષ્ણ. તો આપણે તો બધા ઇઝીનેસમાં જીવો, buy one get one free વાળા. આપણને બધું ઇઝી ઇઝી જોઈએ, બહુ અઘરું અઘરું ના જોઈએ. તો આપણે શું કરીએ કે ચલો કૃષ્ણ નામ લેવાથી ઇઝીલી રામ નામના પુણ્યનું ફળ મળે છે, તો ચાલો આપણે કૃષ્ણ કૃષ્ણ કરીએ. પણ એનાથી એક ડગલું આગળ, ભગવાન શ્રી કૃષ્ણ અગિયાર વર્ષ અને બાવન દિવસ વ્રજધામ ઉપર, ધરા ઉપર રહ્યા અને એ લીલા સંપન્ન કરી. અને ભગવાન મથુરા જતા હતા એટલે બધી ગોપીઓએ ઠાકોરજીને રોક્યા, પણ ઠાકોર રોકાયા નહીં. અને એક ગોપી છે જેનું નામ છે શ્રી રાધા, એને મળવા માટે ભગવાન ઠાકોરજી ગયા છે. જય અને રાધાને કહે છે, શ્રી રાધે હમ જા રહે હૈ લેકિન આ જાએંગે. રાધાએ કીધું કે બીજા બધાને સમજાવી, ગોપી હું નથી, મને બધી ખબર છે, તારી કરતા હું મોટી છું. બોલો નારાયણ. વૃંદાવન પ્યારો વૃંદાવન, વૃંદાવન પ્યારો વૃંદાવન, ધાવન પ્યારો વૃંદાવન, વૃંદાવન
પ્યારો વૃંદાવન,
વૃંદાવન પ્યારો વૃંદાવન,
વૃંદાવન પ્યારો વૃંદાવન.
વૃંદાવન પ્યારો વૃંદાવન, વૃંદાવન
પ્યારો વૃંદાવન.
યમુનાજીનો કિનારો છે. આ એ જ કિનારો જ્યાં નારદ ઉભા છે અને આ એ જ કિનારો જ્યાં ભક્તિ પોતાના રાધાજી પોતાના ગૌર વર્ણના પગને યમુનાજીમાં પધરાવીને બેઠા છે. લાલો આવ્યો છે. લાલાએ આવી અને રાધાજીના દુખણા લીધા છે. નારાયણ.